જોઈ શકો મિત્રો, કિલ્લા બે કિલ્લાની માછલી હશે કદાચ અંદાજ. લો ફાર્મિંગ, કેમ છો અને બધા મજા માં છે અને મજા માં રહેવાનું મિત્રો. કેમ કે હમણાં આપણા વીડિયો નહોતા આવતા, કેમ કે હમણાં આપણું કામ આવી ગયેલું હતું મિત્રો, એટલે આપણે વિડીયોમાં ન લીધો. આપણે અત્યારે છે ફાર્મિંગમાં, ડાયરેક્ટ ફાર્મિંગમાં આવી જશે મિત્રો. તો ડાયરેક્ટ આવે એટલે કે બીજું કંઈ સીન લીધો નથી. અને આપણું બંધન છે મિત્રો, ઘાત મારવાની છે અને મોટી જબર માછલી છે મિત્રો આમાં, એ આપણે ઘાતમાં લઈ લેવાની છે, એટલે એટલા પાણીમાં લેવાની છે મિત્રો. જોઈ લો, એટલા પાણી છે મિત્રો. હા, માછલી ફેંકી દેલો પણ મતલબ એટલામાં આવેલી છે તો અત્યારે હજી. અને આપણા કમાભાઈ આવે છે અત્યારે, આમાં બગલા પણ આવેલા છે. તો આપણે ઘાત મારી તો બતાવું શાક મોટી માછલી પકડવાની છે આપણે પેલા, એટલે એટલા પાણીમાં તો આપણે ઘાત મારી તમે બતાવું શાક મિત્રો. તો હાલો, હા તો મિત્રો ફાઇનલ મેં ઘાત મારી દીધી છે મિત્રો, અને માછલી પણ આવી ગઈ છે. તમે કીધું માછલી આપણે પકડવાની છે. માછલી મેન કમાભાઈ પકડી છે માછલી. તમે બતાવો કમાભાઈ, આપણે જોઈ લો કમાભાઈ છે. અને મિત્રો આપણે માછલી પકડી, જોઈ લો આવી એક માછલી છે મિત્રો, જોઈ શકો મિત્રો. કિલ્લા બે કિલ્લાની માછલી હશે કદાચ અંદાજે. આપણે બંનેમાંથી એટલે આવતા પકડી લીધી. હા તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ હોય કે શાક જે આવ્યું છેલ્લે છેલ્લે આવી જાય, કેમ કે પાણી પણ ભરેલા છે. તો આપણે ઘાત મારીશું અને માછલા પકડીશું અને બધા છેલ્લે છેલ્લે બતાવી. ચાલો તો આપણે યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરજો મિત્રો. આપણે થોડુંક ગોત લઈ શાક પાછું વળે. હા તો મિત્રો ફાઇનલ બધા ઊભું થઈ ગયું છે મિત્રો, પાણી ભરાઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો શાક પણ કાંઈ આવ્યું નથી, કેમ કે માછલી સિવાય આપણે માછલી પકડી છે, એ માછલી આપણે આ પકડેલી છે, શાક વીણાય છે મિત્રો. બગલા મિત્રો બહુ ખવડાવે છે. મિત્રો અહીંયા પડ્યો છે મિત્રો કણો. મિત્રો કણાને મિત્રો બગલા હવે મારી નાખ્યો છે, જોઈ લો મિત્રો. હા તો મિત્રો તમને અત્યારે હું બતાવવાની માછલી મતલબ શાક. અને મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ અને શેર કરી દેજો મિત્રો. અને આપણા વીડિયો સવારવા જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અહીંયા માછલી બતાવશું ને, જોઈ લો મિત્રો. હા મિત્રો માછલા છે હજી, આમ આપણે વીણવાના બાકી છે મિત્રો. વીણાઈ જાય એટલે માછલા બતાવી. તો હાલો થોડા માછલી છે તો માછલી બતાવવાની.
ये देख सकते हो भाई,
માછલા છે મિત્રો. મારે કમાભાઈ આપી દે માછલી. આજે કમાભાઈ, કમભાઈ માછલા પકડી લીધા ભાઈ. થોડે બધું બતાવું માછલી મોટી. હાલો, માછલી બતાવું તમને. કેમ છે માછલી મિત્રો? છે માછલી મિત્રો. એવડી એક માછલી છે મિત્રો. એવડા ઝીંગા ના બધું શાક છે મિત્રો. નાખી દો કમાવા માછલી આપણે. હાલો મિત્રો, તો વીડિયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.